भाई करबला शरीफ के अंदर जो भी नौजवान, हमारे ग्रुप के नौजवान, ताजिया ठंडा करने वाले नौजवान मौजूद हैं उनसे भाई, और सभी कबीले हुसैन पर पानी नहीं है तो उनको पानी दे दें। Number of inter containing from both the side, please control it. Hussain કરી લો અને પેનલ્ટી લો. બરાય મહેરબાની. जो भी ट्रैफिक साहबान जो है उनसे मेरी गुजारिश है, ये बॉक्स अंदर ठंडा जो है, कोई भी टू व्हीलर ये रास्ते में करबला शरीफ की ओर आने की कोशिश न करें, उनको वहीं से रोक दिया जाए। सामान दे, प्लीज इमीडिएट उसको कंट्रोल करें क्योंकि पानी का टैंकर यहाँ नहीं आ रहा है। अगर मेरी आवाज फायर ऑफिसर तक पहुंचती है, फायर स्टाफ तक पहुंचती है, फायर ब्रिगेड तक पहुंचती है, फायर के चीफ ऑफिसर तक पहुंचती है, फायर के सभी साहबान तक पहुंचती है, तो उनसे मेरी गुजारिश है कि तुरंत एक्शन लें और यहाँ कर अभी अभी पता चला है कि करंट आ रहा है। बराए मेहरबानी जो भी नौजवान, जो भी हमारे कोई भी टू व्हीलर रास्ते में करबला शरीफ की ओर आने की कोशिश न करें, उनको वहीं से रोक दिया जाए। टैंकर यहाँ नहीं आ रहा है। अगर मेरी आवाज फायर ऑफिसर तक पहुंचती है, फायर स्टाफ तक पहुंचती है, फायर ब्रिगेड तक पहुंचती है, फायर के चीफ ऑफिसर तक पहुंचती है, फायर के सभी साहबान तक पहुंचती है, तो उनसे मेरी गुजारिश है कि तुरंत एक्शन लें और यहाँ करबला का जानिब पानी का इंतजाम करें।
આજે બરોડા શહેરના અને બધા જ વડોદરાના તાજિયા યાકુતપુરા સરસિયા તલાવ એટલે કરબલાનું અમારું આ એક તલાવ છે, અહીં બધા વિસર્જન કરવા આવે છે. અને આજનો આજે અમે બધું જ બંદોબસ્ત રાખ્યો છે. પોલીસ બંદોબસ્ત પણ બહુ સારો છે ફાયર બ્રિગેડનું પણ બધું બંદોબસ્ત રાખ્યો છે. જીબીની આખી ટીમ રાખી છે, ડૉક્ટરોની પણ ટીમ રાખી છે, એકસો આઠની પણ ટીમ રાખી છે. બધા ભેગા થઈને અહીં બાજુ અમે વિસર્જનનું કાર્યક્રમ કર્યું છે. યાકુતપુરા નાકા પર આજે તાજિયા કમિટી તરફથી અમારું આ હેડક્વાર્ટર છે. અહીં હેડક્વાર્ટરથી જે પણ તકલીફો હોય છે એને દૂર કરવામાં આવે છે. અહીંથી અમે ફોન કરીને બધી પરેશાની દૂર કરી દઈએ છીએ. ને બરોડા શહેરના હમણાં ઘણા તાજિયાઓ ઠંડા થઈ ગયા છે, હજુ હવે બીજા તાજિયાઓ આવવાની તૈયારી છે.
તાજિયા કમિટી તરફથી પરવાનેદારો માટે શું આયોજન કરવામાં આવ્યું છે?
તાજિયા કમિટીના પરવાનેદારો તરફથી બધું અમે રસ્તામાં સવલતો રાખી છે. એમને કોઈ પણ જાતની અડચણ પડે નહીં એવી રીતનું બધું બંદોબસ્ત પણ રાખ્યું છે અને સૌ સારી રીતે બધા અહીં બાજુ કરબલા શરીફ પર યાકુતપુરામાં સરસિયા તળાવ પર આવશે.
અત્યાર સુધીમાં તાજિયા કેટલા ઠંડા થયા છે?
અત્યાર સુધી તાજિયા લગભગ પાંત્રીસથી ચાલીસ તાજિયા આવી ગયા છે અને અમે વિસર્જન કરી નાખ્યા છે.
તાજિયાના પરવાનેદારો શું મેસેજ આપો છો?
તારો તાજિયાના પરવાનેદારોને બહુ સારું મેસેજ આપીએ છીએ અમે કે બહુ સારી રીતે અમુક તાજિયાના બધા માણસો વહેલા વહેલા આવી ગયા છે અને લો એન્ડ ઓર્ડરનું પાલન કર્યું છે અને બહુ સારી રીતે બધું સવલતો કરીને બધા આવી ગયા છે.
આપનું નામ?
મારું નામ છે બરોડા શહેર તાજિયા કમિટી, એ એમ કાદરી, વાઇસ પ્રેસિડેન્ટ.
આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.